દોસ્તો, Nisha કુકિંગમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાવભાજી. એ પણ બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ. પાવભાજી બનાવવા માટે બે બટાકાને આ રીતે ટુકડામાં સમારીને ઉમેરી લઈશું. ફલાવરને પણ આ રીતે કટ કરીને લઈશું. ગાજર પણ ઉમેરી લઈશું. ગાજરની જગ્યાએ તમે કોઈ પણ શાકભાજી લઈ શકો છો, જેમ કે કોબીજ, રીંગણ વગેરે. હવે એક નાની વાડકી વટાણા પણ એડ કરી લઈશું. હવે આ બધા શાકભાજી ડૂબી જાય તેટલું પાણી ઉમેરીશું. હળદર 1 ચમચી અને મીઠું નાખી લઈશું. હવે કુકરને બંધ કરીને 4 સીટી વાગે ત્યાં સુધી શાકભાજીને બાફી લઈશું. 4 સીટી વાગી ગઈ છે. તમે જોઈ શકો છો, આપના શાકભાજી સરસ બફાઈ ગયા છે. હવે મેસરની મદદથી આ બધા શાકભાજીને મેશ કરી લઈશું. હવે પાવભાજી માટે ગ્રેવી તૈયાર કરી લઈએ. ગ્રેવી બનાવવા માટે 3થી 4 ચમચી તેલ ગરમ કરી લઈએ. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું. તેલ ગરમ થયા બાદ જીરું ઉમેરીશું. સાથે ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. ડુંગળીનું પ્રમાણ ઓછું રાખવું. મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી પકવી લઈશું. ત્યારબાદ એમાં આદુ લસણની પેસ્ટ એડ કરી લઈશું. લસણ અને ડુંગળીને 2 મિનિટ જેટલું સાતડી લઈશું. લસણનું પ્રમાણ વધારે રાખવાથી પાવભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં 2 ટામેટાં નાના સમારીને એડ કરીશું. હળદર અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે પહેલાં પણ મીઠું નાખેલું એટલે અત્યારે સાચવીને નાખીશું. હવે આ બધું મિક્સ કરી લઈશું અને 2થી 3 મિનિટ આ રીતે પકવી લઈશું.
તમે જોઈ શકો છો, આપના ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. તો આને પણ મેસરની મદદથી મેશ કરી લઈશું. હવે મસાલા કરીએ. તો સૌથી પહેલાં 1 ચમચી લાલ મરચું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. 1 ચમચી પાવભાજીનો મસાલો અને બટર એડ કરી લઈશું. હવે આ રીતે મિક્સ કરી લઈએ. મસાલા સારી રીતે પાકી જાય ત્યાં સુધી પકવીશું. જ્યારે મસાલા પાકી જાય ત્યારે મસાલામાંથી પાવભાજી જેવી સરસ સુગંધ આવશે. હવે તેમાં થોડું પાણી એડ કરી લઈએ. ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી પકવીશું. હવે આપણે શાકભાજી બાફીને મેશ કર્યા હતા તેને આમાં નાખીશું. તેને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લઈએ. તો તેમાં લીલા ધાણા એડ કરીશું અને 5 મિનિટ સુધી પકવીશું. 5 મિનિટ થઈ ગઈ છે અને આપની ભાજી પણ તૈયાર થઈ ગઈ છે. તો તેમાં લીંબુનો રસ એડ કરીશું. તમે પણ આ રીતે ઘરે પાવભાજી બનાવીને જોજો, એકદમ સરસ અને જોતાની સાથે ખાવાનું મન થઈ જાય તેવી બનશે. હવે આપણે પાવને પણ શેકી લઈશું. 1 ચમચી તેલ લઈને તેમાં થોડું લાલ મરચું ઉમેરીને પછી આ રીતે પાવને શેકી લઈશું. તમે તેલની જગ્યાએ બટરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે ભાજીને સર્વ કરી લઈએ. ભાજીમાં થોડું બટર એડ કરીશું. તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો.